વારાહી પંથકના કોલીવાડા ગામની એમએ સુધીનો અભ્યાસ મેળવી કંઈક નવું કરવાની તમન્ના ધરાવતી 23 વર્ષીય ચૌધરી પરિવારની અનિતા પરબતભાઈ પટેલે પૂના ખાતે 15 દિવસની મહિલા ડ્રોન પાયલોટ વિશેની તાલીમ મેળવી નમો ડ્રોન દીદી યોજનાનું સ્વામિત્વ પત્ર પ્રાપ્ત કરી પરિવાર તેમજ ગામને ગૌરવવંતું કરેલ છે. ડ્રોન દ્વારા તેમણે 20 મિનિટમાં 1 એકર ઊભા પાકમાં દવા છંટકાવ કરી સૌને સમય સાથે તાલ મેળવવા પ્રેરણા કરેલ. તમસ ટેલેન્ટથી સ્પ્રી પ્રાઇવેટ લિમિટેડ મુંબઈ દ્વારા અમદાવાદ ખાતે અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશનના અટીરા હોલમાં એવોર્ડ ફંક્શન યોજાયેલ, જેમાં લાયન ગૌતમ બ્રહ્મભટ્ટ એમજીએફને બેસ્ટ સર્વિસ એક્ટિવિટી ઓફ યરનો એવોર્ડ આશિકી ફિલ્મ હીરો રાહુલ રોયને હાથે આપવામાં આવ્યો. ઉલ્લેખનીય છે કે વર્ષ 2024-25 માટે ગૌતમ બ્રહ્મભટ્ટને ઝોન ચેરપર્સનની જવાબદારી આપવામાં આવી છે. તેમના ઝોનમાં દિયોદર, દિયોદર, વારદયાની, ડીસા અને ધાનેરા ક્લબનો સમાવેશ થાય છે. લોકસભા 2022ની ચૂંટણીના અંતિમ તબક્કાના મતદાન માટે રાજકીય પક્ષો છેલ્લો દાવ ચલાવી રહ્યા છે, ત્યારે પીએમ મોદીએ એક સમાચાર એજન્સીના આપેલા ઇન્ટરવ્યૂમાં ચૂંટણી પ્રચાર દરમિયાન અંગત હુમલા સાથે જોડાયેલા સવાલના જવાબ આપતા કહ્યું કે ભૂતકાળમાં કોઈએ મને મોતનો સોદાગર તો કોઈએ મને ગંદી નાળાનો કીડો કહ્યો હતો. 24 વર્ષથી મારી સાથે થઈ રહેલા આવા વ્યવહારથી હવે હું ગાલીપ્રૂફ બની ગયો છું. સંસદમાં અમારા એક સહયોગીએ 101 અપશબ્દોની ગણતરી કરી હતી. ચૂંટણી હોય કે ન હોય, વિપક્ષ મને માને છે કે અપશબ્દ આપવાનો તેમનો અધિકાર છે. મિઝોરમના આઇઝોલ જિલ્લામાં મંગળવારે સવારે અવિરત વરસાદ વચ્ચેની પથ્થરની ખાણ ધરાશાયી થતાં 10 લોકોના મોત થયા હતા. જોકે મૃતક આંક વધી પણ શકે છે અને ઘણા લોકો ગુમ થયા હતા. માહિતી મુજબ આ ઘટના સવારે 6 વાગ્યાની આસપાસ આઇઝોલ શહેરની દક્ષિણ સીમા પર મેલ્થમ અને હલીમેન વચ્ચેના વિસ્તારમાં બનવા પામી હતી. ત્યારે હાલ કાટમાળમાં અનેક લોકો ફસાયા હોવાની આશંકા છે. જાણકારી મળતા રાહત અને બચાવની કામગીરી શરૂ કરી દેવાઈ છે. જોકે ભારે વરસાદ અને લેન્ડસ્લાઇડને કારણે બચાવ કામગીરીમાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વિશ્વભરમાં હાહાકાર મચાવનાર કોરોનાએ ફરી એકવાર માથું ઊંચક્યું છે. દેશમાં કોરોનાના નવા વેરિયન્ટ KP.1 અને KP.2 મ્યુટેશને કોરોનાના કેસમાં વધારો કર્યો છે. ઝડપથી કેસોમાં વધારો કરી રહેલા વેરિયન્ટથી હજુ સુધી માઇલ્ડ ઇન્ફેક્શનની પુષ્ટિ થઈ છે, પરંતુ સરકારની તેના પર નજર છે. આ નવા મ્યુટેશન અંગે દેખરેખ વધારી દીધી છે. બીજી તરફ હવે રેન્ડમ સેમ્પલિંગની પણ તૈયારી થઈ રહી છે. અત્યાર સુધી આ ગંભીર બીમારીથી મૃત્યુના આંકડા વધારાની પુષ્ટિ નથી થઈ. દિલ્હી એમ્સના કોમ્યુનિટી મેડિસિનના પ્રોફેસરે જણાવ્યું કે આ કોરોનાનો વાયરસ આરએનએ વાયરસ છે, તેમાં મ્યુટેશન થતું રહે છે. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં ભીષણ આગની ઘટના બાદ આજે છેલ્લા ઘણા સમયથી વિવાદોમાં રહેલા પુરુષોત્તમ રૂપાલા રાજકોટ સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા, પરંતુ અહીં મૃતદેહ લેવા માટે રાહ જોઈ રહેલા મૃતકોના પરિવારજનોએ રૂપાલાને ઘેરી સવાલો કર્યા કે તમે ઘટનાના 54 કલાક પછી અહીં આવ્યા છો, ત્યારે રૂપાલાએ જણાવ્યું કે હું બીજા દિવસે સ્થળ પર હતો પણ અહીં આવ્યો ન હતો. જે પ્રક્રિયા થઈ તેમાં બાધા આવે તેમ હતી. હું સતત તંત્રના સંપર્કમાં હતો. બીજા દિવસે પણ મુખ્યમંત્રી સાથે જ હતો. અમે સ્વજનોની લાગણી પહોંચાડીશું અને તે લાગણી અનુરૂપ એક્શન લેવામાં આવશે તે દિશામાં કામ કરીશું.
પીએમ મોદીએ ઝારખંડમાં સભાને સંબોધન કરતા જણાવ્યું કે અહીં સુંદર પહાડો, પણ ઝારખંડની ચર્ચાના નોટોના પહાડની થઈ રહી છે. ક્યાંક 35 કરોડ તો ક્યાંક 500 કરોડ રૂપિયા મળી આવે છે. વધુમાં કહ્યું કે મારી સફરમાં ક્યારેય આવી નોટોનો પહાડ જોયો નથી. મોદીએ સવાલ કર્યો કે આ પૈસા ક્યાંથી આવી રહ્યા છે? તેમણે કહ્યું કે કરોડોના ટેન્ડરના ગોટાળા, દારૂ સ્કેમ અને ખાણ ખનીજના ખનન ગોટાળામાંથી પૈસા આવી રહ્યા છે. તેમણે વધુમાં જણાવ્યું કે આવા લોકોને જમીનને હડપવા માટે માતા પિતાનું નામ બદલી લીધું. સેના કે જેનું દરેક લોકો સન્માન કરે છે. ઓડિશાના જાજપુરમાં એક ચૂંટણી રેલીને સંબોધતા શાહે કહ્યું કે કોંગ્રેસ પાર્ટી કહે છે કે પાકિસ્તાન પાસે એટમ બોમ્બ છે. પીઓકે વિશે બોલશો નહીં. મુખ્યમંત્રી નવીન પટનાયક, રાહુલ ગાંધી, મને સાંભળો, કારણ કે હું આ મહાપ્રભુની ભૂમિ પરથી કહું છું, પીઓકે ભારત કા હૈ, રહેગા ઓર હમે ઉસકો લેકર રહેંગે. શાહે બીજેડી ચીફ નવીન પટનાયક પર પણ હુમલો કર્યો અને કહ્યું કે તેઓ 4 જૂન પછી ઓડિશાના ભૂતપૂર્વ સીએમ બનશે. 147 સભ્યોની વિધાનસભામાં 75થી વધુ બેઠકો મેળવીને રાજ્યમાં ભાજપ આગામી સરકાર બનાવશે તેવો વિશ્વાસ તેમણે વ્યક્ત કર્યો હતો. સમગ્ર ઉત્તર ભારત આકરી ગરમી સામે ઝઝૂમી રહ્યું છે, ત્યારે બીજી તરફ દક્ષિણ અને પૂર્વોત્તરમાં ભારે વરસાદ તબાહી મચાવી છે. કેરળ અને મિઝોરમમાં વરસાદ જીવલેણ બન્યો છે. આપને જણાવી દઈએ કે કેરળમાં છેલ્લા 2 દિવસથી ભારે વરસાદને કારણે અત્યાર સુધીમાં 13 લોકોના મોત થયા છે. બીજી તરફ હવામાન વિભાગે આજથી આવતીકાલ સુધી ભારે વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે. સાથે પથનામથિટ્ટા, અલ્લાપુઝા, કોટાયમ અને એર્નાકુલમ જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરીને કહ્યું કે વરસાદ દરમિયાન ભારે પવન ફૂંકાશે અને તેથી તેમણે માછીમારોને દરિયામાં જવાની મનાઈ કરી છે. રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં આરોપી ધવલ ઠક્કરની બનાસકાંઠા એલસીબી આબુ રોડથી ધરપકડ કરી છે. ધવલ ઠક્કર રાજસ્થાનમાં પોતાના સંબંધીને ત્યાં છુપાયો હોવાની બાતમી મળી હતી. આ બાતમીના આધારે બનાસકાંઠા એલસીબી દ્વારા તેની ધરપકડ કરવામાં આવી છે. અગ્નિકાંડના ત્રણ આરોપી યુવરાજસિંહ સોલંકી, રાહુલ રાઠોડ અને નીતિન જૈનના 14 દિવસના રિમાન્ડ મંજૂર થઈ ગયા છે. નોંધનીય છે કે આ ગોજારા અગ્નિકાંડમાં 30થી વધુ લોકોના ભોગ લેવાયા છે, જેમાંથી 11 મૃતદેહો તેમના સ્વજનોને સોંપવામાં આવ્યા છે અને મૃતકોના ડીએનએ ટેસ્ટ રિપોર્ટ આજે આવી જશે.